ભચાઉ વિભાગ આગેવાનીમાં police inspector Shri L C B S O G તથા અંજાર ભચાઉ વિભાગના પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ, જેમાં ડીવાયએસપી એક, પોલીસ ઇન્સ્પેક્ટર છ, પોલીસ સબ ઇન્સ્પેક્ટર બાવીસ, પુરુષ પોલીસ કર્મચારી બસો પિસ્તાલીસ, મહિલા પોલીસ કર્મચારી ત્રેપન અને જીઆરડી ચોપન એમ કુલ ત્રણસો એક્યાસી પોલીસ અધિકારી શ્રી કર્મચારીઓની અલગ અલગ ગામ વાઇઝ ટીમો બનાવી રાત્રિના સમયે એકી સાથે શિકારપુર, સુરજબારી, જસાપર વાંઢ, શેરાવાંઢ વગેરે જગ્યાઓમાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં હથિયારો, કાર્ટીજ તથા બિયર મળી આવતા કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી સામખિયાળી પોલીસ તરફથી કરવામાં આવેલ છે. આરોપી હનીફ રસુલ ત્રાયા, ઉંમર વરસ ચોવીસ, રહેવાસી શિકારપુર, તાલુકો ભચાઉવાડાના કબજામાંથી દેશી બંદૂક જેની કિંમત રૂપિયા બે હજારની મળી આવતા સામખિયાળી આર્મ એક્ટ તથા જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબનો ગુનો દાખલ કરી આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે. દોસ મામદ ઓસમાણ ત્રાણા, ઉંમર વરસ ચુમ્માલીસ, રહેવાસી જસાપર વાંઢ, તાલુકો ભચાઉવાડાના કબજામાંથી જીવતા કાર્ટીજ નંગ બાર જેની કિંમત રૂપિયા છસો મળી આવ્યા છે અને ઉમરદીન જુસબ ત્રાયા, ઉંમર વરસ ચુમ્માલીસ, રહેવાસી શિકારપુર, તાલુકો ભચાઉવાડાના કબજામાંથી જીવતા કાર્ટીજ નંગ ત્રણ જેની કિંમત રૂપિયા એકસો પચાસ મળી આવ્યા છે. રફીક હાજી અલ્લા રખા ત્રાયા, ઉંમર વરસ પાંત્રીસ, રહેવાસી શિકારપુર, તાલુકો ભચાઉવાડાના કબજામાંથી બિયર મળી આવતા સામખિયાળી પોલીસે પ્રોહી કલમ પાસઠ એ એ એકસો સોળ બી મુજબનો ગુનો દાખલ કરી ધરપકડ કરી છે. અન્ય હથિયાર મળી આવેલા છે, જેમાં ધારદાર છારી છોતેર, ધારિયા બાર, તલવાર આઠ, લોખંડની ફરસી બે તેમજ છરા ધારિયા ઓગણીસ, લાકડાના હાથાવાળો ભાલો એક, એરગન ત્રણ, એલ્યુમિનિયમનો દંડો એક, આધાર પુરાવા વગરના વાહનો છ, એમસી આર ચેક આઠ, શંકાસ્પદ ઇસમો ચેક બાવીસ મળી આવ્યા છે.